ધરમપુરના આંબોસીની ખેતરે જતી વૃદ્ધાનો બાઇક અડફેટે મોત. ધરમપુરના આંબોસી ભવઠાણ નિશાળ ફળિયાના જમશુભાઈ સકારામભાઈ ગવડી તેમના પત્ની અર્ચનાબેન સાથે સવારે ખેતરમાં કામ કરવા ગયા હતા. તેમની પાછળ ખેતરમાં કામ કરવા તેમના મમ્મી 60 વર્ષીય રંગીબેન સકારામભાઈ ગવડી પણ આવતા હતા. આ દરમિયાન આંબોસીથી પાંડવ ખડક જતા રસ્તા પર મોટરસાયકલ નંબર GJ 05 SU 8096ના વાંસદા તાલુકાના મનપુરના ચાલક અનિલ વડવીએ રંગીબેનને અડફેટે લેતા આ એક્સિડન્ટમાં તેણી રોડ પર પડી જતા માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી તેને ઇકો ગાડીમાં સારવાર માટે ધરમપુર લઈ જવા નીકળી રસ્તામાંથી 108 એમ્બ્યુલન્સમાં પ્રથમ સાઈનાથ હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, જ્યાં તબીબે તપાસ કરી તેણીને મૃત જાહેર કરતા તાત્કાલિક સ્ટેટ હોસ્પિટલ ધરમપુરમાં લઈ ગયા હતા, જ્યાં પણ ફરજ પરના તબીબોએ તેને તપાસી મૃત જાહેર કરી હતી. આ અંગે મૃતકના પુત્રએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ આપી છે.